પ્રશ્ન એ છે કે ધંધાકીય બાબતો છે જ, પણ ધારો કે કોઈ એક વ્યક્તિ હોય, હવે એના નામ બે હોય.
તમારા બે નામ હોય, પણ જે નામથી તમે વધારે સારી રીતે ઓળખાવ છો, તમારા બે નામ હોય, એ બે નામ તમારા, માની લો કે તમને કવિ તેજસ દવે તરીકે બધા વધારે ઓળખે છે, તેજસ દવે તરીકે વધારે ઓળખે છે, તો તમને એ રાશિ વધારે ફળ આપશે કે પેલી મોન્ટુની રાશિ નહીં આપે.
જી જી, હા, એ નહીં આપે, નહીં આપે.
તો આ યાદ રાખવું જરૂરી છે કે કોઈ પણ વ્યક્તિના બે નામ હોય છે, એક સર્ટિફિકેટની અંદર નામ હોય છે જ્યાં જોબમાં તમે હોવ, અને એક નામ તમારું પાડેલું હોય છે, તો એ ગામ આખું તમને એ નામથી બોલાવે છે. તો જે નામથી તમે ઓળખાવ છો એ નામ, એ રાશિ તમને અસર કરે છે. એટલે માની લો કે કદાચ બે નામ હોય તો એવી કોઈ ચિંતા ન કરતા, જે નામની રાશિમાં સારું લખ્યું હોય એ રાશિ તમારી સમજવાની. પણ એમાં મારા જેવો કોઈક આવી અને તમને એમ કહી દે કે અરે રે બે નામ રાખ્યા છે, તમને બંને રાશિનું ફળ આમ મળશે ને ફલાણું થશે, આવામાં ક્યાંય ન પડશો. બસ માત્ર જે નામથી તમે ઓળખાવ છો એ જ નામની રાશિ તમને અસર કરે છે અને એ રાશિ ઉપરથી તમારું જીવનમાં સારું થશે એવો વિશ્વાસ તમે રાખશો તો કોઈ પણ નામ હશે તમારું તો તમને એમાં સફળતા મળશે, મળશે અને મળશે. જય.